ગોધરા નજીક બે લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત. ગોધરા નજીક કંકુ થાંભલા પાસે મોડી રાત્રે બે ખાનગી લક્ઝરી બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે મહિલાઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે પંદર જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત રાજકોટથી મધ્યપ્રદેશ જતી બસ અને દાહોદથી આવી રહેલી બીજી લક્ઝરી બસ વચ્ચે થયો હતો. ટક્કર એટલી ભયંકર હતી કે બસો આગળથી બખડી ગઈ છે. ઘાયલ મુસાફરોને તાત્કાલિક ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી પાંચને ગંભીર ઈજાઓ હોવાથી વડોદરા રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના કારણની તપાસ હાલ ચાલુ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.